કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોડીનારમાં ભાજપ નેતા દિલુ દિનુ સોલંકીની દાદાગીરી જોવા મળી છે. તો સભાના સંબોધન દરમિયાન દિનુ સોલંકી દ્વારા વિવાદિત કે નિવેદન આપવામાં આવ્યું. કોડીનારમાં દિનુ સોલંકીએ શક્તિસિંહ ગોહિલની સભાનો વિરોધ કર્યો હતો. કોડીનારમાં સભા ચાલુ થાય તે પહેલા જ સોલંકીએ આ વિરોધ કર્યો હતો. શક્તિસિંહની સભા ચાલુ થાય તે પહેલા જ વિરોધ કરવામાં આવ્યો. સભા સ્થળે જઈને દિનુ સોલંકીએ કોંગ્રેસના મંડપ ઉખાડી ફેંકવાની ધમકી આપી હતી. શક્તિસિંહ સભા કરે તે પહેલા જ મંડપ ઉખાડી ફેંકવાની ધમકી દિનુ સોલંકી દ્વારા આપવામાં આવી હતી. સભાની પરમિશન આપનાર એસડીએમને પણ દિનુ સોલંકી દ્વારા ધમકાવવામાં આવ્યા હતા, જેને લઈને હાલ તો રાજકારણ ગરમાયું છે. કોડીનાર નગરપાલિકાની ચૂંટણીમાં આજે શક્તિસિંહની સભા છે, ત્યારે દિનુ સોલંકી સભાને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે તેમની દાદાગીરી જોવા મળી. કોડીનારમાં ભાજપના નેતા દિનુ સોલંકીની દાદાગીરી જોવા મળી હતી અને તેમણે કોડીનારમાં શક્તિસિંહ ગોહિલની સભાનો વિરોધ કર્યો હતો. દિનુ સોલંકી દ્વારા શક્તિસિંહ ગોહિલની સભાનો વિરોધ કરવામાં આવ્યો હતો. કોડીનારમાં સભા ચાલુ થાય તે પહેલા જ દિનુ સોલંકીએ આ વિરોધ કર્યો હતો. શક્તિસિંહ ગોહિલની સભા તો હજુ ચાલુ થઈ નથી, પરંતુ તે પહેલા જ દિનુ સોલંકી દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો અને કોંગ્રેસના મંડપ ઉખાડી ફેંકવાની ધમકી દિનુ સોલંકી દ્વારા આપવામાં આવી છે. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે. આજે પાંચ વાગે પ્રચાર પડઘમ શાંત થવાના છે. અલગ અલગ પક્ષોના નેતાઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. તેની વચ્ચે જ આ રાજકારણ ગરમાયું. કોડીનારમાં નગરપાલિકાની ચૂંટણીમાં આજે શક્તિસિંહની સભા છે, પરંતુ તે પહેલા જ તેમને ધમકી આપવામાં આવી છે. તો કોડીનારમાં દિનુ સોલંકીએ શક્તિસિંહ ગોહિલની સભાનો વિરોધ કર્યો હતો. જે મંડપ લગાવવામાં આવ્યા તેને ઉખાડી ફેંકવાની ધમકી દિનુ સોલંકી દ્વારા આપવામાં આવી છે. શક્તિસિંહ ગોહિલની પણ આજે સભાનું આયોજન કોડીનાર ખાતે થવાનું છે, પરંતુ તે પહેલા જ તેમની સભાનો આ વિરોધ થતો જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપ કોંગ્રેસ વચ્ચે આ વધુ એક વિવાદ જોવા મળ્યો. દિનુ સોલંકી પૂર્વ સાંસદ, જેમણે શક્તિસિંહ ગોહિલની સભાનો વિરોધ કર્યો હતો. જે મંડપ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યા હતા તેને ઉખાડી ફેંકવાની ધમકી પણ આપવામાં આવી. આ સાથે સાથે સભાની પરમિશન આપનાર એસડીએમને પણ દિનુ સોલંકીએ ધમકાવ્યા હતા. દિનુ સોલંકી દ્વારા પહેલા તો સભાને સંબોધિત કરવામાં આવી રહી હતી, તે દરમિયાન તેમના દ્વારા ધમકી ભર્યા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા અને તેમની દાદાગીરી જોવા મળી હતી, જેના કારણે હાલ તો રાજકારણ ગરમાયું છે. કોડીનારમાં દિનુ સોલંકી સભાને સંબોધિત કરી રહ્યા હતા, પરંતુ ત્યારબાદ શક્તિસિંહ ગોહિલની સભા છે, પરંતુ તેમના સભાનો વિરોધ કરતા દિનુ સોલંકી જોવા મળ્યા. કોંગ્રેસ દ્વારા જે મંડપ લગાવવામાં આવ્યા હતા તેને ઉખાડી ફેંકવાની ધમકી આપવામાં આવી. એટલેથી ન અટક્યા, જે જેમના દ્વારા સભાની પરમિશન આપવામાં આવી હોય એસડીએમને, તેમને પણ ધમકાવવામાં આવ્યા હોવાની વાત જોવા મળી છે. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જ રાજકારણ ગરમાયું છે. ઠેર ઠેર પ્રચાર પડઘમ થઈ રહ્યા છે. તેની વચ્ચે ભાજપ કોંગ્રેસ વચ્ચે આ રાજકારણ ગરમાતું જોવા મળી રહ્યું છે.
કોડીનારમાં દીનુ સોલંકી જ્યારે સભા સંબોધિત કરી રહ્યા હતા તેમના દ્વારા ધમકીભર્યા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા. શક્તિસિંહ ગોહિલની સભા પહેલા જ આ વિરોધ જોવા મળ્યો છે. કોંગ્રેસ દ્વારા જે મંડપ લગાવવામાં આવ્યા હતા તેને ઉખાડી ફેંકવાની ધમકી દીનુ સોલંકીએ આપી હતી અને તેમની દાદાગીરી જોવા મળી હતી. હાલ તો આ નિવેદનના કારણે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓમાં પણ તેને લઈને હાલ તો રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ શક્તિસિંહ ગોહિલની પણ સભાનું આયોજન કોડીનારમાં થવાનું છે, તે પહેલા જ શક્તિસિંહ ગોહિલની સભાનો વિરોધ થતા જોવા મળતા જ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. સભા સ્થળે જઈને દિલુ સોલંકીએ આ મંડપને ઉખાડી ફેંકવાની ધમકી આપી હતી અને આ સભાને જેને પરમિશન આપી એવા એસડીએમને પણ તેમણે ધમકાવ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દીક્ષિત ફોનલાઈન પર જોડાયા છે. દીક્ષિત, સભાની પરમિશન કોને આપી? એસડીએમને પણ ધમકાવ્યા અને મંડપ ઉખાડી ફેંકવાની ધમકી આપી હતી, વિગત જણાવશો.
જી, ચોક્કસ જણાવી દઉં કે Gir Somnath જિલ્લામાં કોડીનાર નગરપાલિકાની આજરોજ ચૂંટણી યોજાવાની જે આજે અંતિમ પ્રચાર પ્રસારનો છેલ્લો દિવસ છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેની સભા એક જ સમયે અને એક જ જગ્યાથી થોડેક દૂર, એટલે બંને એક જ જગ્યા ઉપર રાખવામાં આવેલ છે. ત્યારે જે કોંગ્રેસની સભા હતી ત્યાં ભાજપના બેનરો લાગ્યા હતા, પૂર્વ સાંસદ અને ભાજપના જે નગરસેવકોના અને કોંગ્રેસના પણ બેનરો લાગ્યા હતા. ત્યારે જે બેનરો લાગવા બાબતે બંને પક્ષો વચ્ચે બોલાચાલી થઈ હતી અને મામલો ઉગ્ર થાય તે પહેલા જ પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી અને મામલો શાંત પાડ્યો હતો. જી,
જે ધમકીભર્યા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે, સ્થાનિક નેતાઓ દ્વારા કોઈ પ્રતિક્રિયા આવી હોય ભાજપ અથવા કોંગ્રેસના?
અચ્છા, ખાસ કરીને જણાવી દઉં કે ભાજપ અને કોંગ્રેસ બંનેના જે પતાકડાઓ છે, ધજાઓ છે, બેનરો છે એ સમગ્ર કોડીનાર પંથકમાં ચારે તરફ લાગ્યા હોય ત્યારે બેનરો હટાવવા અને પતાકડા હટાવવાના મુદ્દે જે ભાજપ અને કોંગ્રેસ છે બંને સામ સામે આવી ગયા હતા અને પોલીસ ઘટના ઉપર સ્થળ ઉપર પહોંચી અને મામલો શાંત પાડ્યો હતો. જી.
જી, આભાર દીક્ષિત માહિતી આપવા માટે.